નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ 10 વિષય વિજ્ઞાન અપેક્ષિત, એમાં વિભાગ બીનું પ્રકરણ નંબર 10 આપણે જોવાના છે, માનવ આંખ અને રંગબેરંગી દુનિયા. તો અહીંયા છે માનવ આંખની આપેલ આકૃતિમાં એક્સ અને વાય ભાગના નામ લખી તેના કાર્યો જણાવવાના છે. તો એક્સ એ નેત્રમણિ છે, વાય નેત્રપટલ છે. કાર્યો છે નેત્રમણિ તે વસ્તુની વાસ્તવિક અને ઉલટું પ્રતિબિંબ નેત્રપટલ પર રચે છે. નેત્રપટલ તે આંખમાં રચાતા વસ્તુના પ્રતિબિંબને ઝીલે છે. ત્યાર પછી છે આકૃતિમાં શ્વેત પ્રકાશનું પાતળું કિરણપુંજ ત્રિકોણાકાર પ્રિઝમ વડે આપાત કરવામાં આવે તો ત્યારે પ્રિઝમની સામે રાખેલ પડદા પર એક્સ વાય પર્ણપટલ રચાય છે, બરાબર. તો અહીંયા તમારે એના બીજા જવાબો છે કે નીચેના પ્રશ્નોનું ઉત્તર લખો. તો ઉપર એક બનતી ઘટનાનું નામ લખવાનું છે. તો આ ઘટનાના પ્રકાશનું વિભાજન છે અને એક્સ આગળ તમારે જાંબલી રંગ છે અને વાય આગળ તમારે લાલ રંગ છે, બરાબર. ત્યાર પછી છે ટિન્ડલ અસરના ઉદાહરણ આપી સમજાવો. તો અહીંયા છે જ્યારે કોઈ પ્રકાશનું કિરણપુંજ કલીલના કણોને અથડાય છે ત્યારે તે કિરણપુંજનો માર્ગ અનિયમિત અને પરાવર્તનને કારણે દ્રશ્યમાન બને છે. કલીલના કણો દ્વારા પ્રકાશના પ્રકીર્ણન કરવાની ઘટનાને ટિન્ડલ અસર ઉદ્ભવે છે. ટિન્ડલ અસરના ઉદાહરણ છે અંધારા ઓરડામાં સૂર્યપ્રકાશનું પાતળું કિરણપુંજ નાના છિદ્ર મારફતે પ્રવેશે છે ત્યારે ટિન્ડલ અસર ને લીધે કિરણપુંજનો માર્ગ દ્રશ્યમાન બને છે. સૂર્યપ્રકાશના ગાઢ જંગલમાં પ્રવેશે છે ત્યારે ભેજમાનના સૂક્ષ્મ જલબિંદુ વડે થતા પ્રકાશના પ્રકીર્ણનને લીધે ટિન્ડલ અસર જોવા મળે છે. ત્યાર પછી છે આંખની સમાવેશ ક્ષમતા એટલે શું અને આંખનું નજીકનું બિંદુ અને દૂરનું બિંદુ એટલે શું? તો નજીકની તેમજ દૂરની વસ્તુને તીક્ષ્ણ પ્રતિબિંબ નેત્રપટલ પર રચાય છે તેને સ્વચ્છતાપૂર્વક અને સુસ્પષ્ટ જોઈ શકાય એટલા માટે જરૂરિયાત મુજબ આંખના લેન્સની નેત્રમણિ પોતાના કેન્દ્ર લંબાઈમાં ફેરફાર કરવાની ક્ષમતાને આંખની સમાવેશ ક્ષમતા કહે છે. નજીકનું બિંદુ જે લઘુત્તમ અંતરે આંખના લેન્સ નેત્રમણિ વડે તણાવ વગર વસ્તુને સ્પષ્ટપણે જોઈ શકાય છે તે અંતરને સ્પષ્ટ બિંદુ એટલે કે લઘુ અંતર અથવા આંખનું નજીકનું બિંદુ કહે છે. સામાન્ય આંખ માટે નજીકનું બિંદુ 25 સેન્ટીમીટર છે. દૂર બિંદુ દૂરના જે અંતર સુધી આંખના વસ્તુ વડે સ્પષ્ટ રીતે જોઈ શકાય છે તે અંતરને આંખનું દૂરનું બિંદુ કહે છે. સામાન્ય આંખ માટે દૂરનું બિંદુ અનંત અંતરે હોય છે. સિલિયરી સ્નાયુ, તો સિલિયરી સ્નાયુનું કાર્ય આંખના લેન્સની વક્રતામાં ફેરફાર થવાની તેની કેન્દ્ર લંબાઈ બદલે છે. કનિનિકાનું કાર્ય તે કીકીનું કદ નાનું મોટું કરે છે, બરાબર મિત્રો. ત્યાર પછી છે લઘુદ્રષ્ટિની ખામી અથવા માયોપિયાની ખામી. સામાન્ય આંખ અને લઘુદ્રષ્ટિવાળી આંખ માટે દૂરબિંદુ શું છે? તો આંખની ખામી કે જેના લીધે વ્યક્તિની નજીકનું વસ્તુઓ સ્પષ્ટપણે જોઈ શકાય છે પરંતુ દૂરની વસ્તુ અસ્પષ્ટ દેખાય છે તેને લઘુદ્રષ્ટિની ખામી કહે છે. સામાન્ય આંખ માટે દૂરબિંદુ અનંત અંતરે છે, જ્યારે લઘુદ્રષ્ટિની આંખ ખામીવાળા આંખ માટે દૂરબિંદુ અનંત અંતરેથી ખસીને નજીક આવે છે. ત્યાર પછી છે ગુરુદ્રષ્ટિની ખામી અથવા હાઇપરમેટ્રોપિયા એટલે શું? સામાન્ય આંખ અને ગુરુદ્રષ્ટિની ખામીવાળી આંખ માટે નજીકનું બિંદુ શું છે? તો આંખની ખામી કે જેના લીધે વ્યક્તિને દૂરનું વસ્તુઓ સ્પષ્ટપણે જોઈ શકાય, પરંતુ નજીકની વસ્તુઓ તેને અસ્પષ્ટ દેખાય તેને ગુરુદ્રષ્ટિની ખામી કહે છે. સામાન્ય આંખ માટે નજીકનું બિંદુ 25 સેન્ટીમીટર છે અને ગુરુદ્રષ્ટિની આંખવાળા માટે નજીકનું બિંદુ 25 સેન્ટીમીટર કરતાં દૂર ખસી જાય છે. ત્યાર પછી છે માયોપિયા એટલે શું? તેને કઈ રીતે દૂર કરી શકાય છે? તો મોટી ઉંમરની વ્યક્તિ કે જેના લીધે લેન્સનો દૂધિયો રંગ અને વાદળછાયું પડ જામી જાય છે ત્યારે તે અંશતઃ અથવા સંપૂર્ણ દ્રષ્ટિ ગુમાવે છે. આ પ્રકારની ખામીને મોતિયો કહે છે. મોતિયાની સર્જરી દ્વારા દૂર કરીને તેના સ્થાને કૃત્રિમ લેન્સ મૂકી જોવાની શક્તિ ફરીથી પુનઃસ્થાપિત કરી શકાય છે. પછી છે માનવની સામાન્ય આંખ 25 સેન્ટીમીટરથી નજીક રાખેલ વસ્તુને સ્પષ્ટ કેમ જોઈ શકતી નથી? તો નજીક વસ્તુઓને જ્યારે જોવા સિલિયરી સ્નાયુઓને યોગ્ય પ્રમાણમાં સંકોચવું પડે છે. પરિણામે આંખનો લેન્સ મધ્યમાંથી જાડો થાય છે અને તેની કેન્દ્ર લંબાઈ ઘટે છે, પરંતુ સિલિયરી સ્નાયુ અમુક હદે વધારે સંકોચાઈ શકતા નથી. તેથી 25 સેન્ટીમીટરથી ઓછા અંતરની નજીકની વસ્તુઓ સ્પષ્ટ જોઈ શકાતી નથી. ત્યાર પછી છે લઘુદ્રષ્ટિની ખામી ધરાવતી વ્યક્તિ માટે દૂરનું બિંદુ દૂરબિંદુ આંખની સામે 80 સેન્ટીમીટર દૂર છે. આ ખામીનું નિવારણ કરવા માટે વપરાતા લેન્સનો પ્રકાર અને માપ પાવર શું હશે? તો મિત્રો, આપણે અહીંયા તમે ઉત્તરમાં જોઈ શકો છો કે લઘુદ્રષ્ટિની ખામી નિવારવા માટે અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરવા જોઈએ. લઘુદ્રષ્ટિ ખામી ધરાવતા વ્યક્તિને દૂરનું બિંદુ કેટલું છે? 80 સેન્ટીમીટર છે. આ કિસ્સામાં યુ બરાબર માઇનસ આલ્ફા તથા વી બરાબર માઇનસ 80 સેન્ટીમીટર અને એટલે કે 0.80 મીટર થાય, બરાબર. એટલે લેન્સના સૂત્ર પરથી એ 1 ભાગ્યા એફ બરાબર 1 ભાગ્યા વી માઇનસ 1 ભાગ્યા યુ. અહીંયા મિત્રો લેન્સની જગ્યાએ અરીસો હોય તો વચ્ચે માઇનસ છે ત્યાં પ્લસ આવે, બરાબર. એવી કિંમત સૂત્રો મિલતા અહીંયા મિત્રો તમને લેન્સનો પાવર મળશે 1 ભાગ્યા માઇનસ 0.80 મીટર બરાબર એ માઇનસ 1.75 ડાયોપ્ટર, બરાબર. અહીંયા તમે જોઈ શકો છો. ત્યાર પછી 11મો પણ પ્રશ્ન છે કે નીચેની બાબત કઈ વાતાવરણીય ઘટનાઓ કારણભૂત છે તો એ જણાવો. તો તારાનું ટમટમું, ટિન્ડલ અસર, વહેલો સૂર્યોદય, સ્વચ્છ આકાશનો ભૂરો રંગ દેખાવો. તો મિત્રો અહીંયા છે વાતાવરણ કઈ બાબત વાતાવરણીય ઘટનાને કારણભૂત છે? તો પહેલું છે વાતાવરણીય વક્રીભવન છે, બીજું છે પ્રકીર્ણન છે, ત્રીજું છે વાતાવરણીય વક્રીભવન છે અને સ્વચ્છ ભૂરો એ પ્રકીર્ણન છે, બરાબર. ત્યાર પછી 12મો ક્વેશ્ચન છે કે ત્રિકોણાકાર કાચના પ્રિઝમમાંથી બહાર નીકળતા શ્વેત પ્રકાશનું વિભાજન થવાનું કારણ જણાવો. તો શ્વેત પ્રકાશ સાત રંગોનો બનેલો છે. શ્વેત પ્રકાશ જુદા જુદા રંગોની તરંગ લંબાઈ જુદી જુદી હોય છે. જાંબલી રંગના પ્રકાશ કાચમાં પ્રિઝમનો વક્રીભવનાંક સાત રંગની સાપેક્ષે વધુ હોય છે. આથી જાંબલી રંગના પ્રકાશ સૌથી વધુ વાંકો વળે છે, જ્યારે રાતો રંગ સૌથી ઓછો વાંકો વળે છે. કાચના પ્રિઝમના વક્રીભવનાંક જુદા જુદા માધ્યમો માટે જુદું જુદું હોવાથી આપાત કોણની કિરણોની સાપેક્ષે જુદું જુદું વિચલન અનુભવે છે. તેથી જ તેઓ વિભાજિત થાય છે અને જુદી જુદી દિશામાં પ્રિઝમની બહાર નીકળે છે અને પરિણામે અલગ અલગ દેખાય છે. 13મો છે, પ્રકાશનું પ્રકીર્ણન એટલે શું? તે કયા પરિબળો પર આધાર રાખે છે? તો એ સૂક્ષ્મ કણો અને અણુઓ વડે બધી જ દિશાઓમાં થતા પ્રકાશના વિકિરણ અને વિચલનની ઘટનાને પ્રકાશનું પ્રકીર્ણન કહે છે. પ્રકીર્ણન પામતા પ્રકાશનો જથ્થો એ પ્રકાશની આવૃત્તિ પર અને પ્રકીર્ણન ઉપજાવતા કણોના પરિમાણ પર આધાર હોય છે. પહેલું છે અત્યબિંદુ બારીક કણો, તેમનું પરિમાણ ખૂબ જ મોટું હોવાથી તેને લીધે મુખ્યત્વે નાની તરંગ લંબાઈવાળા જેમ કે વાદળી રંગના પ્રકાશનું પ્રકીર્ણન. બીજું છે પ્રકીર્ણન કરતા કણોનું કદ ખૂબ જ મોટું હોય તો પ્રકીર્ણન પામતો પ્રકાશ શ્વેત દેખાય છે, કારણ કે દ્રશ્ય વિસ્તારની દ્રષ્ટિએ બધી તરંગ લંબાઈઓનું પ્રકીર્ણન કરે છે. ત્યાર પછી મિત્રો, આ એક લાસ્ટ તફાવત છે તમારે કે કોઈ પણ બે મુદ્દા લખવાના છે, ગુરુદ્રષ્ટિની ખામી અને લઘુદ્રષ્ટિની ખામી. તો અહીંયા તમારી તફાવત છે લઘુદ્રષ્ટિની ખામી અને ગુરુદ્રષ્ટિની ખામી. એમાં પહેલો મુદ્દો છે આંખનો લેન્સ જરૂરિયાત પ્રમાણે પાતળો કરી શકાતો નથી, પરંતુ જાડો જ રહે છે. એમાં ગુરુદ્રષ્ટિમાં છે કે આંખનો લેન્સ જરૂરિયાત પ્રમાણે જાડો કરી શકાતો નથી, પરંતુ પાતળો જ રહે છે. લઘુદ્રષ્ટિમાં બીજો મુદ્દો છે કે આ ખામીવાળી વ્યક્તિ દૂરનું વસ્તુને સ્પષ્ટ જોઈ શકતી નથી. ગુરુદ્રષ્ટિની ખામી બીજો મુદ્દો છે કે આ ખામીવાળી વ્યક્તિ નજીકની વસ્તુને સ્પષ્ટ જોઈ શકતી નથી. લઘુદ્રષ્ટિની ખામીવાળી વ્યક્તિ માટે અહીંયા યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા અંતર્ગોળ લેન્સના ચશ્મા પહેરીને લઘુદ્રષ્ટિની ખામીને દૂર કરી શકાય છે અને ગુરુદ્રષ્ટિની ખામીને દૂર કરવા માટે યોગ્ય કેન્દ્ર લંબાઈવાળા બહિર્ગોળ લેન્સના ચશ્મા પહેરીને આ ખામીને દૂર કરી શકાય છે. બરાબર મિત્રો, તો આની પીડીએફ તમને નીચે મળી જશે, ત્યાં જઈને તમે લઈ શકો છો. આનો પાસવર્ડ છે 399. બરાબર મિત્રો, વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much.